તડકો કેટલો તને ખબર છે ને? તો બસ પિસ્તાલીસ ડિગ્રી તડકો હે કા? હમ ઓય,
હે, કેટલા?
તાપમાન પિસ્તાલીસ ડિગ્રી છે ને? પિસ્તાલીસ ડિગ્રી પચાસ હોય તો જ પૂરું થઈ જાય ભાઈ.
પચાસ હોય તો
કેટલું છે તાપમાન? હવે આ ઠંડુ ઠંડુ પાણી ભાઈ પીવી છે અમે, ઘરેથી ફ્રીજમાં લઈ આવેલા પાણી.
ચાર બાટલા મંદિરેથી ભરીને મૂકી દઈએ
હા તો એમ કરી, બીજું શું?
પીવાનું.
હા હમ
હમ બપોર પછી જોઈએ તે
હમ બસ લે, નાયકને થોડુંક પી નાખી.
જોઈ.
ઠંડુ છે મસ્ત અત્યારે, પી લે. ફૂલે ફૂલ તાપમાન નહીં, ભૂકા કાઢી નાખા
આ તડકો, વરસાદ કેદી આવે?
આખો બાત. વરસાદ તો હજી વાર લાગશે, હજી તો બધાને લંઘવી નાખે ને એવો તેવો તડકો પડે ભાઈ.
બે મહિના જ તો વાર છે.
હજી બે દોઢ મહિનાની વાર છે, દોઢ બે મહિનાની વાર. વરસાદ ભૂકા કાઢી એવો આવવાનો છે. તળાવો બધી ચલી જવાની છે એટલો વરસાદ હશે. આપણે ગામમાં તળાવ બનાવીને ઊંડી, એ તળાવ ચલી જાય, ચલી તો ઉમરી જઈશ કા, આખી તળાવ ભરાઈ જાય એટલો વરસાદ આવવાનો છે. હા, એટલું બધું પાણી પી કીધું.
એટલું એકવાર એટલું એકવાર પીવાનું, પછી ઘેર જયા જ કરવાનું. એટલું મૂકવા
પછી એમ જ કરવું છે, ઘડીક ખમીને પી જાવ, પી જવાનું થાય એમ જ ને.
તો એમ જ.
અરે ઠેલીમાં ભલે ને ટાઢું ગરમ થઈ જાય, ટાઢું ગરમ થઈ જાય, તને ખબર પેલા બાટલો.
બસ.
ચાલો ચાલો જલ્દી કરો, કામ ચાલુ કરીએ આપણે ફટાફટ. આ બર્તન બધા હમણાં ભેગા કરી નાખીને બધા કી બહાર.
આ કેમ નીકળે બાવળ?
હા, આજે બધા બાકી જ છે, કાઢવાના જ છે યાર.
આ બધું સાફ કરી નાખે તો એટલે ને બધું ખુલ્લું થઈ જાય ને,
હા, બધું ખુલ્લું થઈ જાય એટલે આપણે બર્તન થઈ જાય ને આરામ, બધા લઈ લે કા પછી, એવું જ ને.
એટલે ને. હમ તઈ
એમ તો ગેસ નથી કા આપણે.
એટલે ને
હમ હમ ગેસનો બાટલો નથી, ગેસ એટલે અહીંયા આવવું પડે ને કે કોણ આવે.
એટલે ફાફા મારવું પડે ને મારે. કોણ
પણ તું લેતી નથી બર્તન, બર્તન હું ગેસનો બાટલો કંટાળો આવો કા બાટલામાં રાંધવાનું
બાટલાનો મોઘો કેવો, ક્યાં અહીંયા પૈસા કામ આલે નહીં ને, એક તો દવાખાનાના ખર્ચા ને અહીંયા ક્યાંથી ગેસ
ગેસ. તો એ હું હવે આમ બધા હેરાન થઈ ગયા, દુઃખી થઈ ગયા બધા.
તઈ હું
તો પછી
એટલો રૂપિયો ક્યાંથી કાઢીને દવાખાને જઈએ એમ થાય. હમ
એટલો રૂપિયો ક્યાંથી કાઢે એમ, એ વાત સાચી.
હમ
પૈસા કે લેવા ક્યાંથી, કાઢવા ક્યાંથી પૈસા? હમ
ત્રીસ ત્રીસ હજાર ને એવા કે
ત્રીસ હજાર પાંત્રીસ હજાર દવાખાનાના કે ભાઈ શું કરવું,
કેટલા? ત્રીસ કીધા ને?
ત્રીસ હજાર કીધા, ક્યાં લેવા જવા?
ત્રીસ હજાર ક્યાંથી? અહીંયા સો રૂપિયાને મળતા તો ત્રીસ હજાર તો ક્યાંથી
તો એ હું હેરાન.
થઈ ગયા. એક કામ કરતો, આ બર્તનનો ઢગલો હોય ને બધો માથે ઉપર વહી જા. હવે તને ત્રીસ રૂપિયા આપી દઉં.
ત્રીસ રૂપિયા?
આવો ત્રીસ રૂપિયા તને આપી દઉં. એટલે અહીંયા બે બેન ખોટા ગપાટા નથી મારવા, આપણે કામ ચાલુ.
ત્રીસ રૂપિયા?
આ ત્રીસ રૂપિયા, આ ત્રીસ રૂપિયા, વધારે નહીં, બરોબર ને? હાલ હાલ, ખોટા કામ નથી, ખોટા ગપાટા નથી મારવા, નીકળી ઘેરે આવી હતી.
કેવો સારું પવન આવે.
મસ્ત પવન આવે કા?
હમ. હમણાં અહીંયા તડકો આવી જાય ને ઓલી બાજુ સહયો રહે એટલે બપોર પછી ઓલી બાજુ હમણાં પછી
હા, એમ જ થાય, એટલે પાણી, હા તેમ જ થાય. હાલો હવે ઊભા થાવ, હાલો.
કાંટા તો જો.
કાંટા તો લાગે ને, શું કે સંપલ લોખંડના છે તારે.